નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે તમે અમારી ચેનલને શેર કરશો, કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ, એવી અમારી અપેક્ષા છે. હાલ કુદરત છે એ ગુજરાત ઉપર રૂઠી છે. લગભગ આખાય ગુજરાતના તમામ જિલ્લાઓમાં કમોસમી વરસાદ છે ધોધમાર વરસી રહ્યો છે અને કમોસમી વરસાદ જ્યારે પણ આવે ત્યારે ખેતીને પારાવાર નુકસાન થતું હોય છે, બાગાયત પાકોને પણ પારાવાર નુકસાન થતું હોય છે. અરબી સમુદ્રમાં જે ડિપ્રેશન સક્રિય થયું છે એને કારણે 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે અને આગામી હજુ 3 દિવસ સુધી વરસાદ ચાલુ રહેશે તેવી હવામાન ખાતાની આગાહી છે. ભારેથી અતિભારે વરસાદ અમુક જિલ્લાઓમાં આવશે એવી પણ આગાહી છે અને અંબાલાલ પટેલ જે હવામાન શાસ્ત્રી છે તેમણે પણ આવી જ આગાહી કરેલી છે. આજે તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એમાં પણ અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જુનાગઢ અને બોટાદમાં પણ ભારે વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. આગામી તારીખ 29, 30 અને 31મીએ પણ વરસાદ ચાલુ રહેશે તેમ હવામાન ખાતું કહી રહ્યું છે. એટલું જ નહીં, 30થી 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાનાર છે. આજે જે સવારથી માવઠાનો વરસાદ જે જામ્યો છે એને કારણે 137 તાલુકાઓમાં અસર થઈ છે. 137 તાલુકાના ખેતીના પાકને પારાવાર નુકસાન થયું છે. આજે સવારમાં સૌથી વધારે રાજુલામાં 6.34 ઇંચ વરસાદ પડ્યો છે. લીલિયામાં 4.29 ઇંચ વરસાદ પડ્યો છે. સોમનાથ, ભાવનગર જે નેશનલ હાઈવે છે એના પર પાણી ફરી વળ્યું છે. શેત્રુંજી ડેમ છલોછલ થતાં તેના 59 દરવાજાઓ ખોલવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રની અનેક નદીઓમાં ભર શિયાળે ચોમાસાની જેમ પૂર આવ્યા છે અને અનેક રોડ રસ્તાઓ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. કેટલાક વાહનો પણ તણાયા હતા. આસપાસના લોકોએ દોરડા નાખી અને બચાવ કામગીરી કરી હતી. હવે કેટલાક જે વિસ્તારો છે એમાં તો લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હતા અને અમુક જગ્યાએ વીજ થાંભલાઓ તૂટી પડવાના કારણે અંધારપટ છવાયો છે. હવે આ જે કમોસમી વરસાદ છે, આમ તો ગ્લોબલ વોર્મિંગ છે એને કારણે શિયાળો છે એ લંબાય છે, ચોમાસું લંબાય છે, ઉનાળામાં ભયાનક ગરમી પડવાની શરૂ થઈ ગઈ છે. આ તમામ જે ગ્લોબલ વોર્મિંગના જે ચિહ્નો છે એ ચિહ્નોને આપણે જોઈએ તો એ અનુસાર દર શિયાળામાં માવઠાના 2થી 3 રાઉન્ડ આવે છે. એક વખત તો માવઠાના 3 વર્ષ પહેલાં લગભગ 8થી 10 વખત કમોસમી વરસાદ પડ્યો હતો. હવે જ્યારે ખેતીના પાકો તૈયાર થઈ ગયેલા હોય, ખેડૂતના હાથમાં કોળિયો હોય અને મોંમાં નાખવાની જ વાર હોય અને એ હાથમાંથી કોળિયો પડી જાય એવી એક કફોડી પરિસ્થિતિ સર્જાય છે. કારણ કે ખેડૂતના આખા કુટુંબે આખું વર્ષ છે એ એનો ખેતીનો પાક લેવા માટે મજૂરી કરી હોય છે, તનતોડ મહેનત કરી હોય છે. હવે આજે તમે જુઓ તો ડાંગર અને મગફળીના જે પથારા છે એ અનેક જગ્યાએ પલળી ગયા છે. ખેતરમાં જે ઊભો પાક છે એ ક્યાંક પલળીને ઢળી પડ્યો છે. એને ગામડાની ભાષામાં એવું કહે છે કે પાક સૂઈ ગયો છે અને એ જે પાક સૂઈ જાય છે એને કારણે એના જે ઉપર આવેલા ડુંડા છે એ સતત પાણીમાં રહેવાના કારણે કોહવાઈ જાય છે અને એના કેટલીક જગ્યાએ લાંબો સમય પાણીમાં પડ્યા એના પાંદડા પણ પીળા પડી રહે છે, એટલે એ પાક છે સંપૂર્ણપણે નિષ્ફળ જાય છે. આજે આપણે જોઈએ તો ડાંગર, કપાસ, તમાકુ, એરંડા, ડુંગળી, બાજરી, સોયાબીન, આ જ્યાં જ્યાં આ પાકો ઉગે છે તે તમામ પાકોને હાલ પારાવાર નુકસાન થયું છે. ખેડૂતો અને ખેડૂતોના જે આગેવાન નેતાઓ છે એ ઝડપથી સર્વે થાય અને ખેડૂતોને યોગ્ય પ્રમાણમાં આર્થિક મદદ થાય તેવી માગણી કરી રહ્યા છે. સાવરકુંડલા લોલિયાના ધારાસભ્ય છે મહેશ કસવાલા, એમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીને પત્ર લખી અને ઝડપથી સર્વે કરાવી અને ખેડૂતોને ઝડપથી રાહત મળે એ માટે પ્રયાસો હાથ ધરવા માટે વિનંતી કરતો પત્ર લખ્યો છે. આવો આપણે સાંભળીએ મહેશ કસવાલા શું કહી રહ્યા છે.
સાવરકુંડલા સહિત આખો અમરેલી જિલ્લો અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર છેલ્લા 3 દિવસથી ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોની પણ રજૂઆત આવી છે. 1થી 10 ઇંચ સુધીનો વરસાદ છે. નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે. નદીઓમાં ભારે પૂર પણ આવ્યું છે અને સાવરકુંડલાનો હાથસની ડેમ અને રાજુલાનો ધાતરવડી ડેમના દરવાજા પણ ખોલવા પડ્યા છે ને એટલે સાવચેતીના પગલાં પણ તંત્રએ લીધા છે. ખેડૂતો તરફથી મોટા પ્રમાણમાં રજૂઆત છે અને નજરે પણ જોયું છે. મગફળીનો ખૂબ મોટું નુકસાન છે. ખેડૂતોએ લીધેલી મગફળીના પાકના પાથરાઓ આજે તણાયા છે. કપાસના પાકને ભારે નુકસાન છે. ફાલ આજે નીચે પડી પણ ગયો છે. ડુંગળીના પાકને પણ પારાવાર નુકસાન છે ને એવા સમયે અસંખ્ય ખેડૂતોના ફોન દ્વારા અને વોટ્સઅપ દ્વારા અનેક રજૂઆતો પણ મળી છે ને એટલા માટે હું એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે રાજ્ય સરકારને, માનનીય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી, વરસાદ રહે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ખેડૂતોની વહારે જેટલી બને તેટલી શક્ય વધારેમાં વધારે મદદ ખેડૂતને મળે એવો તાત્કાલિક નિર્ણય કરવામાં આવે એટલી મારી કરબદ્ધ વિનંતી છે.
મહેશ કસવાલાની જે વેદના છે એવી જ વેદનાઓ તમામ તાલુકા અને જિલ્લાના જેટલા ખેડૂત આગેવાનો છે એમની છે, ખેડૂતોની છે. ઈચ્છીએ કે સરકાર અત્યંત ઝડપથી સર્વેની કામગીરી હાથ ધરે અને ખેડૂતોને જે નુકસાન થયું હોય, આ પૂરેપૂરું વળતર તો નથી જ આપી શકતી સરકાર, પણ જે નુકસાન થયું હોય એમાં જે થોડું ઘણું જે વળતરની જે રકમ જાહેર થતી હોય છે એ ઝડપથી જાહેર કરે અને વહેંચવાનું ચાલુ કરે તેવી અપેક્ષા. અત્યારે બસ આટલું જ. નવા મુદ્દા સાથે ફરી મળીશું. નમસ્કાર.